નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ઊંઝા બજાર ભાવ આજના તાજા તારીખ છ ચાર બે હજાર ચોવીસ અને શનિવારના ઊંઝાના તાજા બજાર ભાવ જોઈએ એમ છીએ, તે પણ સો ટકા સાચા. તો ચલો શરૂ કરીએ. જેમાં ઊંઝા તારીખ છ ચાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ને ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે જીરું પાંત્રીસો પચાસથી છ હજાર પાંચસો એકાવન, ઈસબગુલ બાવીસો એકાવનથી ત્રણ હજાર એકાવન ને છે વરિયાળી નવસોથી સાત હજાર બસો પચાસ. જેમાં આગળ છે સુવા એક હજાર તેરથી તેરસો પાંચ, પછી છે રાયડો નવસો પાંચથી એક હજાર પાંચ અને છેલ્લે પાક છે ધાણા, જેનો નીચો ભાવ છે પંદરસો સિત્તેર અને ઊંચો ભાવ પણ છે પંદરસો સિત્તેર. આવી જ રીતે દરરોજના સો ટકા સાચા અને તાજા બજાર ભાવ જોવા માટે વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને સૌથી પહેલાં અમારો વિડીયો ને બજાર ભાવ મળી રહેશે.